એમે રોડ પરથી એસઓજી ની ટીમે બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો તો પોલીસ મથકમાં બાવન પોઈન્ટ સાતસો સિત્તેર ગ્રામ એમડી ડ્રગ ઝડપાયો હતો જે ગુનામાં આરોપી વોન્ટેડ હોવાની કબૂલાત કરી હતી હાલ તો એસઓજી આરોપીનો કબજો જાંગીરપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી આજથી નવ મહિના પહેલા જાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એસઓજી એક રેડ કરેલી અને બાવન ગ્રામ એમડી પકડેલું એની અંદર આરોપી ભરત પટેલ જે છે એને જથ્થા સાથે પકડી પાડેલો અને એની અંદર એક નામ ખોલ્યું હતું મહારાજ કે જે મુંબઈથી લાવીને ભરત પટેલને માલ આપેલો અને એની સતત તપાસમાં નામ ખુલેલું જાણવા મળ્યું કે આ વ્યક્તિ એનું નામ ખુલ્યું ત્યારબાદ એ સાઉદી અરેબિયા ભાગી ગયો હતો ત્યારબાદ મુંબઈ ખાતે એનું લોકેશન મળતા અમારી ટીમ ત્યાં ગઈ અને એને પકડ્યો તો એનું નામ જે છે એ મહારાજ એ નામ છે એનું સાચું નામ છે ઈશાક અલી સૈયદ કે જે આ MD ના વેચાણ ધંધો ત્યાં પણ કરે છે ને અહીંયા પણ અગાઉ પણ આવેલો હતો અને એને ઝડપી પાડવામાં આવેલો છે સાહેબ આ મારા જે હિસાબે લી કેમ બધું પડ્યું એમડી નો અને ડ્રગ્સ વેચવા માટે એને ઈશાકલી એ મહારાજ નું નામ ધારણ કર્યું એવું લાગી રહ્યું છે હિન્દુ નામ ધારણ કરવાનું એટલા માટે કે કોઈ એના ઉપર શંકા ન કરે એટલા માટે કરી રહ્યું હતું જ્યારે અહિયાં એસઓજી રેડ કરી અને એનું નામ ખુલી ગયું ત્યારબાદ એ સાઉદી અરેબિયા ભાગી ગયો હતો પરંતુ જેઓ એ મુંબઈ આવીને રહેવા લાગ્યો ત્યારબાદ એસઓજી ટીમને માહિતી મળી તો ત્યાં જઈને તાત્કાલિક એને દબોચી લીધો